સંજેલીમાં વિશ્વ વસ્તી દિવસ 2025ની ઉજવણી. માં બનવાની ઉંમર એ જ જ્યારે શરીર અને મન તૈયાર હોય, થીમ પર જનજાગૃતિ કેળવી. આજરોજ સંજેલી ખાતે વિશ્વ વસ્તી દિવસ 2025ની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેનો મુખ્ય સંદેશ "માં બનવાની ઉંમર એ જ જ્યારે શરીર અને મન તૈયાર હોય". મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર ઉદયકુમાર ટીલાવર સાહેબ અને તાલુકા આરોગ્ય અધિકારી બીકે સિંઘ સાહેબના માર્ગદર્શન હેઠળ આ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે સામૂહિક આરોગ્ય કેન્દ્ર સંજેલીથી બજાર વિસ્તાર અને મામલતદાર કચેરી સુધી એક વિશાળ જનજાગૃતિ રેલી કાઢવામાં આવી. આ રેલીમાં તાલુકાના CHO, community health officers, MPHW, multipurpose health workers, FHW, female health workers તથા આશા બહેનો ઉત્સાહભેર ભાગ લીધો. રેલી દરમિયાન લોકોમાં આરોગ્ય અને કુટુંબ કલ્યાણ અંગે જાગૃતિ લાવવાના પ્રયાસો કરવામાં આવ્યા. આરોગ્ય વિભાગ દ્વારા શરૂ કરવામાં આવેલી આ ઝુંબેશનો મુખ્ય ઉદ્દેશ માતા અને બાળકોના આરોગ્ય તેમજ સુખાકારી માટે ગર્ભાવસ્થા યોગ્ય અંતરના મહત્વ અંગે સમુદાયમાં જાગૃતિ લાવવાનો છે. આ થીમ અંતર્ગત આગામી સમયમાં લઘુ શિબિરો, સાસુઓ મિટિંગ્સ અને સ્વસહાય જૂથોની મિટિંગ્સનું પણ આયોજન કરવામાં આવશે. આ કાર્યક્રમમાં કુટુંબ નિયોજનની કાયમી પદ્ધતિઓ, સગર્ભાની યોગ્ય દેખભાળ વ્યવસ્થા અને બે બાળકો વચ્ચે યોગ્ય અંતર રાખવાના ફાયદા વિશે વિગતવાર સમજણ આપવામાં આવશે. આ પહેલ દ્વારા આરોગ્ય વિભાગ સંજેલીના નાગરિકોને સુખી અને સ્વસ્થ જીવનશૈલી અપનાવવા માટે પ્રોત્સાહિત કરી રહ્યું છે, જે થકી માતા અને બાળ મૃત્યુદરમાં ઘટાડો કરી શકાય અને સ્વસ્થ સમાજનું નિર્માણ થઈ શકે. અહેવાલ ભૂપેન્દ્રસિંહ બારિયા, BHARAT NI ASMITA, સાબરકાંઠા.